મરણ જનાર નસરીન બાનુ અને આરોપી ચિંતન વાઘેલા, કે જે બંને એકબીજાને છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ સારી રીતે પરિચયમાં હતા અને એકબીજાના પ્રેમમાં હતા. ચિંતને, આરોપી જે ચિંતન છે, એણે એમના આ સંબંધમાં ઘણા બધા જે અને જે ખર્ચો કરવાનો હોય આ નસરીન બાનુ પાછળ કરેલો હતો અને એ અરસામાં ચિંતન પાસે પણ કાયમી ધોરણે રોજગારી ન હોવાના કારણે એ પણ કે ઘણીવાર આર્થિક તંગીમાં આવતો હતો અને એ નસરીન પાસેથી પૈસા પણ ઉછીના લેતો હતો. એટલે ચિંતનની જે પ્રાથમિક પૂછપરછમાં જે માહિતી મળી છે એ મુજબ મૃતક પાછળ એણે ઘણો બધો ખર્ચો કરેલો હતો અને જ્યારે મૃતકે મૃતક નસરીન બાનુએ ચિંતન વાઘેલાને જે પૈસા આપેલા હતા એ પૈસા પાછા મેળવવા માટે અવારનવાર એને દબાણ કરતી હતી અને જે રિલેશનશીપ છે અને એ લગ્નમાં પરિણમવા માટે પણ દબાણ કરતી હતી. આ અરસામાં ગઈકાલે બંને જણાએ મળવાનું નક્કી કર્યું અને એ એના માટે એ લોકો બંને હાંસોલ વિસ્તારમાં આવેલી હોટલ તંદૂરમાં ભેગા થયા. ત્યાં એમણે રૂમ બુક કરાવ્યા પછી ત્યાં ગયા અને ત્યાં એમણે બંનેની વચ્ચે એમના સંબંધ તથા આર્થિક લેતી દેતી બાબતે ઝઘડો થયેલો અને આ ઝઘડો થવામાં જ ચિંતને ગળું દબાવી નસરીન બાનુની હત્યા કરેલી છે.